વડોદરા નજીક આવેલા અંકોડિયા ગામની સીમમાં દસમી ડિસેમ્બરે થયેલા અજાણ યુવતીની હત્યાનો ભેદ ઉકેલાયો હતો છત્રીસ વર્ષે યુવતીની હત્યા તેની જ મોટી બહેને તેના પ્રેમી સાથે મળી કરવાની એક ઘટસ્ફોટ થયો હતો નાની બહેનને રૂપિયા ચાલીસ લાખનો જીવન વીમો પકાવવા માટે આ હત્યા કરવામાં આવી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે બે વાર હત્યાના પ્લાનને અંજામ આપવાનો પ્રયાસ કર્યો પણ સફળતા મળી ન હતી અંતે દસમી ડિસેમ્બરે શ્રમ કાર્ડ કાઢવાના બહાને અજીઝા બાનુને બહાર લઈ જઈ પ્રેમીએ ઓઢણીથી ગળે ટૂંપો આપી તેને મોતને ઘાટ ઉતારી હતી અંકોડિયા પાસેથી હત્યા કરાયેલી લાશ મળી આવ્યા બાદ પોલીસ માટે તેની ઓળખ કરવાથી લઈને આરોપી સુધી પહોંચવાનો એક મોટો પડકાર હતો જે કઈ રીતે આ પાર પાડ્યો તેનો સિલસિલાબંધ વિગત એસપી આપી હતી દસમી ડિસેમ્બરે વડોદરા નજીક આવેલા અંકોડિયા ગામની સીમમાંથી એક પાંત્રીસ વર્ષની આસપાસ ઉંમરની યુવતીની લાશ મળી આવી હતી પીએમ રિપોર્ટમાં ગળે ટૂંપો આપવાના કારણે યુવતીનું મોત નીપજાયનો ઘટસ્ફોટ થયો હતો પોલીસે તપાસનો દોર આગળ ધપાવ્યો હતો નાની બહેનના મોત બાદ વીમાની જે રકમ પાકે તે ચાલીસ લાખ રૂપિયામાંથી સાત લાખ રૂપિયા હત્યાને અંજામ આપનાર પોતાના પ્રેમી રમીઝ રાજાને આપવાનો વાયદો કર્યો હતો આરોપીઓ પોતાના પ્લાન મુજબ હત્યા કરવામાં તે સફળ રહ્યા પણ પોલીસે ગણતરીના જ કલાકોમાં તેનો પ્લાન ઊંધો પાડી નાખતા હવે જેલને હવા ખાવાનો વારો આવ્યો છે પરમ દિવસે વડોદરા ગ્રામ્યના વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર આંકોડિયા નજીક એક અનનોન ડેડ બોડી પોલીસે મળી હતી તે ડેડ બોડીને જોતા અંદાજ અંદાજીત ત્રીસથી પાંત્રીસ વર્ષની એક મહિલાની એ ડેડ બોડી મળી હતી ડેડ બોડીનું ફોરેન્સિક પીએમ કરાયા પછી પોલીસે એક જાણ પડી કે ઇટ ઇઝ અ કેસ ઓફ સેંગ્યુલેશન અને ગળા ઘોટવાના કારણે આ મર્ડરનું બનાવ બન્યું છે તેવી રીતેની હકીકત સામે આવી એ હકીકતને ધ્યાને રાખતા સર્વપ્રથમ પોલીસ દ્વારા આ વ્યક્તિની આઈડેન્ટિટીને પ્રસ્થાપિત કરવાનું કાર્ય ચાલુ થયું અને પોલીસ દ્વારા આ વ્યક્તિને શોધીને એ જાણ પડી કે આ એક અજીનાબાનુ મુસ્તફા દિવાન છત્રીસ વર્ષની મહિલા છે જો પોતે ગોરવા વિસ્તારની અંદર રહે છે આ એમની ડેડ બોડી છે એમના પરિવારને સંપર્ક કરતા એ અગાઉના રાત્રે આઠ વાગ્યા પોતાના ઘરથી એકલી નીકળેલી હતી એવી રીતેની માહિતી પોલીસે મળી હતી પોલીસ દ્વારા તાત્કાલિક પછી એમના કોલ ડિટેલ્સ એમના મોબાઈલ ફોન તરફથી ઇન્વેસ્ટિગેશન કરવામાં ચાલુ કરાવવામાં આવ્યું એ સાથે જ સીસીટીવી કેમેરા બનાવના સ્થળના અને એમના ઘર તરફથી જો એ નીકળેલા હતા તેમને ટ્રેસ કરતાં કરતાં પોલીસ જો છે તે આર્યા હાઈટ્સ પાસે એક ચોકડી ઉપર પહોંચી ત્યાં એક ઇસ્મ દ્વારા એમને પોતાના મોપેડ ઉપર લઈ બેસાડીને આગળ જતાની હકીકત પોલીસે જાણ પડી જ્યારે પોલીસ એ સીસીટીવીને આગળ પાછળ જોતી હતી ત્યારે અમે એક જો અક્યુઝ છે એમનું એક ક્લિયર પિક્ચર મળ્યું અને એવી રીતેની અમારા હ્યુમન સોર્સિસથી માહિતી મળી કે આ અક્યુઝ આ ફેમિલી સાથે નોન છે અને એમની મોટી બહેન ના સાથે એ સંપર્ક માછો તો પોલીસ દ્વારા એમની મોટી બહેન ની પૂછપરચ કરવામાં આવી સાથે સાથે આ જો ઇસ્મુછે ઝોમેટોની અંદર નોકરી કરતો હતો તો ઝોમેટોના ઓરિજિનલ પ્રેસિડેન્ટ સાથે વાત કરીને એના તમામ રાઈડર્સ ની ડિટેલ બહાર કાઢવામાં આવી તો પૂછપરચ દરમિયાન વેરીફાઈ થઈ ગયું કે આ જો અક્યુઝ છે તેમને દ્વારા આ લેડીનો મર્ડર કરવામાં આવ્યું છે જે અક્યુઝ છે તે રમીઝ રાજા ઉર્ફે હનીફભાઈ શેખ એમના દ્વારા આ વિક્ટિમ બાનુ મુસ્તફા દિવાનનું મર્ડર કરવામાં આવ્યું મર્ડરના મોટિવ બાબતે પોલીસ દ્વારા પૂછપરછમાં આ સમજણ પડી છે કે આ જો રમીઝ રાજા છે તે એમની મોટી બહેન ફિરોઝબાનુ દિવાન બાનુ ઉર્ફે અનિશા દિવાન સાથે ગયા પાંચેક વર્ષથી રિલેશનશીપમાં હતો અને એમની મોટી બહેનના કહેવાથી એમને નાની બહેનનું મર્ડર કર્યું છે વધારે પૂછપરછ દરમિયાન પોલીસે ડોક્યુમેન્ટ્સ હાથ લગ્યા છે જેની અંદર આ ફિરોઝાબાનુ દિવાન તરફથી પોતાની બહેનની લાઈફ માટે એક લાઈફ ઇન્સ્યોરન્સની પોલિસી લેવામાં આવી હતી અઠ્ઠાવીસ નવેમ્બરની રોજ આ ચાલીસ લાખ રૂપિયાની આ લાઈફ ઇન્સ્યોરન્સની પોલિસી લેવામાં આવી હતી અને એ પછી એ પોતાના ઓળખતા રમીઝ રાજાને વારંવાર પોતાની બહેનનું મર્ડર કરવા માટે દબાણ કરતી હતી બે વખત અગાઉ પણ એમને આ ઈસ્મ પાસે મર્ડર કરવાના હેતુથી પોતાની બહેનને મોકલાયો છે બટ એ રમીઝ રાજા દ્વારા એમને પરત મોકલવામાં આવ્યું હતું અને આ જો ત્રીજી વખત છે જે તે સમયે એમને પોતાની બહેનને શ્રમ કાર્ડ બનાવવાના બહાને કે આ ભાઈને હું ઓળખું છું પોતાના પરિવારના બધા લોકો એને પહેચાનતા હતા એમની ઓળખાણ છે તમારું શ્રમ કાર્ડ ખાટી આપશે એ શ્રમ કાર્ડ લેવાના બહાને એ પોતાના આ રમીઝ રાજા પાસે એમને મોકલાયો હતો રમીઝ રાજા એમને આર્યા હાઈટ્સ પાસેની ચોકડી ઉપરથી પિકઅપ કરે છે અને પછી ત્યાંથી ત્રણેક કિલોમીટર દૂર આંકોડિયા કેનાલના પાછળવાળા અંધારાવાળા એરિયાની અંદર લઈને જાય છે અને એના દુપટ્ટાથી એમનું ગોળું ઘોટીને આ મર્ડર નું કૃત્ય કરે છે